અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મદાપુરથી રખિયાલ સુધી 5 કિલોમીટરનો ડામર રોડ બિસ્માર હોવાને લઈને 10 જેટલા ગામોના લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. વારંવાર માર્ગ અને અકસ્માત વિભાગને રજૂઆત કરવા છતાં રોડની મરામત અથવા ડામર કામ ન કરાતા ગ્રામજનોએ રસ્તા મામલે રોડ નહીં તો વોટ નહીંના સૂત્રોચ્ચાર સાથે રસ્તા વચ્ચે રામધૂન બોલાવી હતી, જેમાં મહિલાઓ સહિતના ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. મદાપુરથી રખિયાલને જોડતો 5 કિલોમીટરનો ડામર રોડ કેટલાય સમયથી બિસ્માર થતા ત્યાંથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું હોવાથી ખેડૂતો, વાહન ચાલકો અને સ્થાનિક ગ્રામજનો તોબા પોકારી ઉઠ્યા છે. ગ્રામજનોએ જણાવ્યું હતું કે સત્તાવાળાઓ અને વહીવટીતંત્ર સમક્ષ વારંવાર રસ્તા બાબતે રજૂઆત કરવા છતાં પણ સમસ્યા દૂર ન થતા આગામી લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. મદાપુરથી રખિયાલને 10 ગામડાને જોડતો રસ્તો 7 વર્ષ પહેલા ડામરથી પાકો કરાયો હતો અને છેલ્લા 3 વર્ષથી માર્ગ બિસ્માર બનતા રસ્તા પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને રસ્તો નહીં પણ કપચી જ દેખાય છે. પરિણામે વારંવાર નાના મોટા અકસ્માતોનો લોકો ભોગ બની રહ્યા છે. ગ્રામજનો દ્વારા વારંવાર બાંધકામ વિભાગ અને સત્તાવાળાઓને રજૂઆત કરવા છતાં કોઈ સમારકામ કે નવીન રોડ ન બનતા આખરે કેશવપુરા, મોહનપુરા, કંપા, રખિયાલ, બચડિયા, જાલમપુર ગામના ગ્રામજનો આ રસ્તા પર બેસી રામધૂન કરી વિરોધ નોંધાવ્યો હતો, જેમાં મહિલાઓ પણ જોડાઈ હતી.
શીલાબેન વિનોદભાઈ પટેલ છે. મોહનપુર કંપાની રહેવાસી છું. અમારે અહીંયા લગભગ આજ હું 30 વર્ષથી આ કંપા અંદર પરણીને આવી છું, પણ આ 7 વર્ષથી અમારા રસ્તો એટલો બધો ખરાબ થઈ ગયો છે કે અત્યારે અમારે આવવામાં, છોકરાઓને ભણવા જવામાં કે અમારે ગમે ત્યાં જવામાં એટલી બધી મુશ્કેલો પડે છે અને અકસ્માત વારંવાર થાય છે. તો અત્યારે અમે સરકાર પાસે એટલી જ માંગણી કરીએ છીએ કે સિટીઓમાં ને જ્યાં ત્યાં રસ્તા બગડે છે તો તાત્કાલિક એનું કામ ચાલુ થઈ જાય છે, તો અમારા કંપાઓમાં કે ગામડાઓમાં કેમ નહીં એમ? તો અમે અત્યારે મોદી આવવાના હોય અમારે અહીંયા આજુબાજુ મોડાસા, તો તાત્કાલિક રોડ બની જાય છે અને આ ગ્રાન્ટ તો ક્યારની પાસ થઈ ગઈ છે, પણ અમારે અહીંયા તો કોઈ રોડ રસ્તા અમે કોઈ અમારે વ્યવસ્થા જ નથી. તો અમે સરકારશ્રીને મહેરબાની કરીને એટલી અપીલ કરીએ છીએ કે જેમ બને એમ અમારો આ રસ્તો તાત્કાલિક બનાવો અને અમારા અકસ્માત થતા અટકાવો, અમારા બાળકો બચાવો. અહીંયા સ્કૂલમાં જતા પણ અત્યારે એકદમ મૂંઝવાય છે કે કઈ રીતે જઈએ. તો બસ, તો અમે આ વોટનો, અત્યારે ચૂંટણી આવી રહી છે, તો અમે સરકારશ્રી સાહેબને કહીએ છીએ કે અમે વોટનો બહિષ્કાર કરશું જો આ રસ્તો ના બન્યો તો. કા વોટ ને કા રોડ અમારો, બસ.
મારું નામ મોહનભાઈ છે. મોહનપુર કંપાનો વતની છું. મોહનપુર કંપાથી રખિયાલને જોડતો આ રોડ બિસ્માર હાલતમાં છે. રોડની કોઈ કપચી તો દેખાતી જ નથી, રોડ તો દેખાતો જ નથી, કોઈ સાધન પણ ચાલી શકતા નથી. ખૂબ ભંગાર હાલતમાં છે અત્યારે. અને સરકારને વારંવાર રજૂઆત કરવાથી સરકાર પણ કોઈ ધ્યાન નથી આપતી. અને અમે આ સાલ જો રોડ નહીં બને તો કોઈ વોટ, અમારી જે 10 કંપા જે છે, 10 ગામ છે, એ કોઈ વોટ આપવાના નથી સરકારને. જ્યાં સુધી રોડ નહીં બને ત્યાં સુધી કોઈ વોટ આપતું નહીં. અને આજે ઘણા બધા ત્યાં એક્સિડન્ટ પણ થાય છે રોડના બિસ્માર હાલતના કારણે. તેમથી સરકારને રજૂઆત છે, જો વોટ જોઈતો હોય તો અમારો રોડ બનાવી આપે, નહીં તો અમે કોઈ વોટનો બહિષ્કાર કરીએ છીએ.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.